નવયુગ અંગ્રેજી માધ્યમ શાળા સમામાં હેરોલ્ડ ડિસોઝા દ્વારા મોટિવેશનલ સેશન યોજવામાં આવ્યું, જેમાં માધ્યમિક વિભાગના તમામ વિદ્યાર્થીઓએ ભાગ લીધો હતો. કહેવાય છે ને કે સિદ્ધિ તેને જય વરે જે પરસેવે નહાય. સંઘર્ષથી સફળતા સુધીના ઉચ્ચ શિખરો ચડવા કોઈ સરળ વાત નથી. હેરોલ્ડ ડિસોઝા, જેઓ એક સ્વપ્નદ્રષ્ટા, એન્જિનિયર, શોધક અને શિક્ષણવિદના નોંધપાત્ર જીવન અને સિદ્ધિઓની વાત કરીશું, જેમણે ભારતના તેમજ અમેરિકાના વૈજ્ઞાનિક લેન્ડસ્કેપ પર અમિટ છાપ છોડી છે. તેમણે ઘણા ક્ષેત્રોમાં સિદ્ધિઓ પ્રાપ્ત કરી છે, જેનાથી સૌ કોઈ માહિતગાર છે. એમના એક કડવા અનુભવથી એક નવો જ ચીલો અમેરિકા માટે ચિતર્યો હતો. તેઓ અમેરિકા સ્થળાંતર કરનારના પ્રણેતા રહ્યા છે. તેમના આવા કાર્યોથી બે હજાર પંદરના રોજ પ્રમુખ ઓબામાએ United States Advisory Council on Human ટ્રાફિકિંગમાં નિમણૂક કરી હતી. તેમના વિશેષ કાર્યોથી પ્રભાવિત થઈ બે હજાર ઓગણીસમાં મિસ્ટર ડોનાલ્ડ ટ્રમ્પ દ્વારા ફરી નિમણૂક કર્યા. આશા અને સ્થિતિસ્થાપકતાના દીવાદાંડી એવા હેરોલ્ડ ડિસોઝાએ શ્રમ તસ્કરી સામે લડવા અને બચી ગયેલા લોકોના અધિકારોની હિમાયત કરવા માટે તેમની અતૂટ પ્રતિબદ્ધતા માટે વૈશ્વિક ઓળખ મેળવી છે. બે હજાર ત્રેવીસમાં યુનાઇટેડ નેશન્સે ન્યૂયોર્કમાં તેમના મુખ્યાલયમાં તેમને પ્રતિષ્ઠિત માનવ અધિકાર હીરો એવોર્ડથી સન્માનિત કર્યા હતા. શાળાના જોઈન્ટ ડાયરેક્ટર શ્રી વરુણ દેસાઈ દ્વારા તેમનું અભિવાદન કર્યું હતું. તેમણે વિદ્યાર્થીઓ સાથે મોટિવેશનલ સંવાદ કર્યો અને પ્રશ્નોત્તરી દ્વારા વિદ્યાર્થી દ્વારા પૂછાયેલા પ્રશ્નોના ખૂબ સરસ ઉત્તરો અપાયા. વિદ્યાર્થીઓ કે જે દેશનું ભવિષ્ય છે અને જીવનમાં સંઘર્ષ અને સફળતા વચ્ચે શું ભેદ છે તેની માહિતી આપી, સાથે સાથે જીવનમાં સફળતા મેળવવા પ્રોત્સાહિત પણ કર્યા. શાળા તેમની આ મુલાકાત માટે ખૂબ જ આભારી છે.
આજે અમારી માટે બહુ અ, સરસ દિવસ છે, કારણ કે સર હેરોલ્ડ ડિસોઝા, કે જેઓ અ, બરાક ઓબામા પ્રેસિડેન્ટ અને પ્રેસિડેન્ટ ડોનાલ્ડ ટ્રમ્પ સાથે કામ કરી ચૂક્યા છે, તેઓ આજે સ્કૂલની મુલાકાત લીધી, સા- વિદ્યાર્થીઓ સાથે સંબોધન કર્યું અને વાર્તાલાપ કરી, એમને ઇન્સ્પાયર કર્યા કે ભાઈ, there is nothing with nothing is impossible in the world. Where there is a will, there is a way. અને એમને છોકરાઓને પ્રોત્સાહન કર્યા. છોકરાઓએ ખૂબ એમને સવાલો કર્યા અને એમને ટીચરોને પણ પ્રોત્સાહન કર્યા. સક્સેસ કેવી રીતે મેળવવું, સ્ટ્રગલ ઝીરોથી લઈને. એ આપણી બરોડાની ધરતી પર જન્મ્યા છે. અહીંયા સમામાં એમનો જન્મ થયો હતો અ, અને એમનો એમનો સન એ આપણી સ્કૂલમાં એક વર્ષ ભણ્યા પણ છે અને અત્યારે એ ટેસ્લા કંપનીમાં કામ કરે છે. એટલે આપણી સ્કૂલની પણ સક્સેસ એમને જોયો, પચાસ વર્ષ થયા છે. એટલે અમારી માટે પણ બહુ સરસ સમય હતો, અમને ઇન્સ્પાયર કર્યા અને we deeply thank Sir Harold sir for being present in the school. Thank you.
જય શ્રી કૃષ્ણ. મારું નામ છે હેરલ્ડ ડિસુઝા. હું Vadodara ના છું. મને આજે બહુ આનંદ થયો કે નવયુગ સ્કૂલ ઇંગ્લિશ મીડિયમમાં મને આમંત્રિત કર્યું.
હાયર સેકન્ડરી સ્ટુડન્ટ્સ સાથે મારી આજે ચર્ચા થઈ, પ્રેઝન્ટેશન કર્યું. તો સૌથી મને ગર્વની વાત થઈ કે આટલા બધા સ્ટુડન્ટ, છોકરી લોકો અને છોકરા લોકો, આટલા બધા મને પ્રશ્ન કર્યા અને આટલા બધા ઇન્ટેલિજન્ટ ક્વેશ્ચન કર્યા કે મને બહુ આનંદ થયો that they are inspired and they want to do something in life. તો મારા બધા સ્ટુડન્ટ્સને એક જ છે કહેવાનું છે કે દેટ આ બધા અમારા જે દીકરો છે, દીકરીઓ છે, સ્ટુડન્ટ છે, they are our future leaders. તો બી હેપી, ખુશ રહો, think positive, never quit and believe in yourself. Thank you very much. જય શ્રી કૃષ્ણ.
પાસ્ટમાં પ્રેસિડેન્ટ ઓબામાએ તમને એક નિમણૂક કરી હતી યુએસમાં, એ જર્ની કેવી રહી અને ત્યાર પછી આ Vadodara નું પ્રાઇડ બન્યું?
એક બહુ ભગવાનનો આશીર્વાદ છે હું કહું, કારણ કે હું તો એક સામાન્ય ફેમિલીનો છોકરો છું. તો બે હજાર પંદરમાં ડિસેમ્બર સિક્સટીન પ્રેસિડેન્ટ બરાક ઓબામાએ મારું નામ એનાઉન્સ કર્યું at the White House on the United States Advisory Council on Human Trafficking. I was the first Indian to be appointed there and I was reappointed by President Trump. તો આજે મારું એ કહેવાનું છે that when I have the when I have the privilege and power to help people, why not? તો અમે અત્યારે એ જ કરીએ છીએ. મારા જે આટલા બધા ગુજરાતી ભાઈઓ બહેનો છે અહીંયા અને કેટલા ત્યાં બધા અટવાયેલા છે, તો એ લોકોને બધાને હેલ્પ કરું છું. તો મારું એક જ કહેવાનું છે that if you or anyone you suspect is a victim of labor exploitation, sexual abuse or L G B T Q harassment in the United States of America, please dial કરજો આ નંબર. તમારા સેલ ફોન ઉપર લખી રાખજો. That is one eight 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 three seven three seven eight eight eight. જો તમારા પણ કોઈ મિત્રો હોય તો અહીંયા એમને કોન્ટેક્ટ કરજો. એ લોકો એ લોકોને હેલ્પ કરે, કોઈને ડિપોર્ટ ના કરે, કોઈને એરેસ્ટ નહીં કરે. એટલે બધા બીવે છે, કોઈ એરેસ્ટ ના કરે. ઓન the contrary, આ તમે નંબર પર કોન્ટેક્ટ કરો એટલે તમારા પાસે પાસપોર્ટ ના હોય, કશું ના પણ ડોક્યુમેન્ટ ના હોય અમેરિકાની અંદર, અને તમે તમે સમજો તમે Vadodara ના છો એટલે ત્યાં તમે અટવાઈ ગયા, તો તમને you are entitled for C P, continued present status, a U visa, a T visa, a permanent residency card, આપણે જેને કહીએ ગ્રીન કાર્ડ, ને ઇવેન્ચ્યુઅલી યુએસ સિટીઝનશીપ.